હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. હવે વસંતભાઈ ચાવડા ઉપર બનાસકાંઠાથી વિક્રમસિંહ ડાભીનો ફોન આવે છે અને જે જૂની મેટર છે કે વસંતભાઈ ચાવડાએ એના વિડીયોમાં એવું બોલ્યા હતા કે ઘોડી જેની મા બેન થતી હોય એ દલિત વરરાજાને ઘોડી પરથી ઉતારે, બરોબર? એના વિશે વિક્રમસિંહ ડાભી અને વસંતભાઈ ચાવડા સાથે શું વાત થઈ છે અને વસંતભાઈ ચાવડા આ વિક્રમસિંહ જે બની બેઠેલો ક્ષત્રિય છે એને શું જવાબ આપે છે, બરોબર છે? એ આ વિડીયોમાં સાંભળો અને મજા લ્યો. અને ક્ષત્રિય સમાજને એટલું કહેવાનું કે તમે તમારો સાચો ઇતિહાસ જાણો કે તમે શું છો શું નથી, અને આવા જે બની બેઠેલા ક્ષત્રિયો છે એને ફોન કરીને તમે એને ઇતિહાસ જણાવો અને દલિતો અને ક્ષત્રિયો વચ્ચે શું સંબંધો છે અને શું સંબંધો હતા એનો ઇતિહાસ જાણો. અને આને જણાવવા માટે ખૂબ ખૂબ વિનંતી તમને. અને આપણો વિડીયો જો તમને ગમે તો લાઈક કરી દેજો, એક સારી એવી કમેન્ટ આપી દેજો, મિત્રો સાથે શેર કરી દેજો અને જો નવા જ જોઈ રહ્યા હો તો સબસ્ક્રાઈબ કરી દેવા વિનંતી છે. જય માતાજી.
હલો.
હાજી.
હાજી, કોણ બોલો? વસંતભાઈ, વસંતભાઈ બોલો?
હાજી, આપ કોણ?
ઓ, હું બનાસકાંઠાથી વિક્રમસિંહ બોલું છું.
બોલો ને.
હવે તમારો એક વિડીયો મેં જોયો છે, તો તમે કોઈક ઘોડી વિશે, કોઈ વરઘોડા વિશે, કોઈક મા બેન એવું કોઈક કહી રહ્યા હો કે હું ઘોડી મા બેન થાય એવું કોઈક તમે કહી રહ્યા, મેં વાપર્યું છે તમને.
હા, કીધું છે.
એટલે પણ એવું એવું તો તમારે ના કહેવાય ને, એવું કેવું કેવું એવા શબ્દ કેમ વાપરો તમે? તમારે ઘોડી મા બેન થાય ને આવું.
તો પણ નહીં, તો દલિતો ઘોડીમાં ચડે તકલીફ હું થતી હશે?
અરે ભાઈ, તમે કયો રહો? તમે ગામડામાં રહો કે સિટીમાં રહો?
સિટીમાં જ રહું છું.
હા, તો સિટીમાં ઘોડા ઉપર ચડવા જાવ તો ભાઈ કોઈ રોકે ના તમને, કોઈ રોકવા તો કોઈ આવે ના.
તો પણ ગામડા શું કામ રહો કે ગામડાવાળા શું તકલીફ?
એમ નહીં કહેતો ગામડામાં કોઈ તકલીફ નહીં, તમે એવું કહો છો એના લીધે તમને કહેવું પડે અમને.
પણ આ કઈ પહેલી વાર તો બનાવ નથી બન્યો, આવો કેટલી વાર બન્યું છે.
સિટી, મારી વાત સાંભળો, સિટીની અંદર તો ઘોડી પર ચડો, હાથી પર ચડો, કોઈ બી મળો, એમાં તમને કોઈ કહેવા ના આવે, પણ તમારે આવો અપશબ્દ ના વાપરો એમ.
હા, તો પણ તકલીફ શું થાય ચડે તો એ તક કયો ને.
તકલીફ નહીં થતી એમ, તમે શબ્દ વાપરો એની વાત છે, તકલીફની ક્યાં વાત છે ભાઈ?
હા, એ તો મારે એટલે જ વાપરવો પડ્યો, કેમ કે જ્યારે હોય અમુક.
અરે ભાઈ, સિટીમાં રહેતા હોય, ઘોડી પર ચડો, હાથી પર ચડો, તમને કોણ કોણ રોકવા આવે?
ભાઈ સિટીમાં પણ સિટીમાં એટલે હું અમારે ઘોડીમાં જ ચડવું એટલે સિટીમાં જ રહેવા જવું જરૂરી છે?
પણ ગામડામાં તો ભાઈ આવી સિસ્ટમ કે હેડતી નહીં ભાઈ.
હા, તો પણ જેની મા બેન થતી હોય ને તકલીફ થાય ને ઘોડીમાં જ ચડવાની.
એમ ન કહેતો, ઘોડી અંદર ગામડાની અંદર તો ઘોડી પર કોઈ ચડતા જ નહીં એમ કહું.
હા, તો પણ હું કામ ચડતા હોય તેને ચડવા હું કામ નથી દેતા?
ચડવા હુકમ નથી, એ તો પેલાથી શરૂ થતી હેડ્યો આવે એટલે તો ભાઈ કોઈ ચડવા નહીં.
હા, તો પેલાથી આયલું આવતું એ બંધ કરી દેવાનું મારો ભાઈ.
તો બંધ કર, તું આવીને બંધ કરાવી દે ભાઈ હોય.
હા, એ તો થાય બંધ હો.
હા, મારે તો તું ગામડામાં અંદર આવી જાય ને બધું બંધ કરાવી દે, થઈ જાય તો હો ને.
હા, એ એ બધું થઈ જાય, તું ચિંતા કરીમાં હો.
હા હા હો.
હા, તું હળવો રે.
ખાલી ખાલી બોલવાથી ખાલી ન થાય, સમજો.
હા, પણ તું તો તું બંધ, તને મેં કીધું ફોન કરવાનું, તું હું કેમ મને ફોન કર્યો તે?
હા,
તને કાંઈ તકલીફ થઈ?
હું તને ફોન કીધું, તું હકુભા વિશે આવી વાત કરતો ને ભાઈ, એટલે તને ફોન કર્યો, સમજો વાત ને.
હા, તો બધા વિશે વાત થાય, જેની મા બેન થતી હશે ને ઘોડી એને તકલીફ થાય દલિત ઉપર ચડે ને એટલે.
હા, એટલે ગોમડામાં થાય, ગોમડામાં તો ગોમડાની અંદર આવે છે.
એ ગોમડામાં થાય તો કઈ ગોમડામાં કઈ કોઈના બાપનો ઠેકો નથી ત્યાં થાય એમ.
તો એક કામ કર ભાઈ, તું ગોમડામાં આવી જાય ને ચાલુ કરાવી દે બાદને.
હા, એ અમે આવશું, અમને જયારે સારું લાગશે ને એને અમે કરશું હોતે ને તને નહીં પૂછી.
હો. હા. અલે ભાઈ, તું આવે છે ને કે ખોવરાઈ જાય ખબર રાખજે.
હા તો પણ તો તાર થાય એ કરી લેજે હો, પણ ફોન ચાલુ રાખજે, પાછું માફી માંગવા માટે તકલીફ ન થાય નહીં.
સમજો. હા, એ તો થઈ અરે ભાઈ, માફીમાં માંગવાની આવતી જ નથી. માફી માંગવાની આવતી તો હું તને એ જ કીધું કે ભાઈ તું આવી રીતે શબ્દ ખોટા વાપરે.
બરાબર. હા ફો ના ના, હા તો હા પણ તો તો ફરિયાદ કરીએ જા.
ફરિયાદ શું કરું હું? મારે શું તકલીફ ફરિયાદ કરું?
હા તો પણ હું એ જ કહું છું કે જેની મા બેન ઘોડી થતી છે એને તકલીફ થાય.
પણ મા બેન નું કયો આવે કહેવાનું ભાઈ? મા બેન નું આવે ને ઘોડી મા બાપ, ઘોડી તો મા બાપ ની.
હા તો પણ તો હું કામ નથી ચડવા દેતા? તો ચડવા હું કામ નથી દેતા? હું કામ તકલીફ છે?
પણ એટલે તો ભાઈ, એટલે તો ભાઈ કહું છું કે ગમડે ગમડે ઢંઢોરો લઈને પીડ અને પીડ અને ચડાવ ભાઈ.
હા તો એ ગોમડામાં હોય ને બંધ કરી દેવાય. એ એ બધું તમારું ઓગણીસો સુડતાલીસ પેલા સંવિધાન નહોતું ને ત્યારે હાલતું, અત્યારે નથી હાલતું હો ભાઈ. અત્યારે રાજાના પેટ, ઓલી રાણીના પેટમાંથી રાજા પેદા નથી થતો, અત્યારે છે ને મતપેટીમાંથી રાજા પેદા થાય છે. એટલે એ તમારી સિસ્ટમ બંધ કરી દેવાની.
તો એક કામ કર ભાઈ, તું એક કામ કર, મારી વાત સાંભળ, મારી વાત સાંભળ, તું હે ને સંવિધાનમાં તું લઈ અને આવી જા ને બધા ગોમડે ગોમડે ફરી બધાને ચાલુ કરાવી દે.
હા એ એ હું આવી જ કઈ તને પૂછીને નહીં આવું હો.
સમજો. હા, આવે ને ખોવરાઈ ના જાય ખબર રાખજે.
હા તો એ જ હું તને કહું છું કે આ આ તું અત્યારે જે બોલે છે ને ખોવાઈ ન જાય એનું, બરાબર?
સમજો. હા. હા.
એટલે તું પછી સંભાળી રાખજે અને મોબાઈલ ચાલુ રાખજે હો.
હું તો હું તો મોબાઈલ ચાલુ છે ને સંભાળેલો જ છું, પણ તું આવે શબ્દ અપશબ્દ તું વાપરે એટલે.
હા, કેમ કે તાર કેમ એમ નહીં, આ તારી જેવા છે ને બની બેઠેલા ક્ષત્રિયોને પછી તકલીફ બહુ થાય.
સમજો. બની બેઠા નહીં ભાઈ, અમે તો બની અમારા બાપ દાદા જાગીરીઓ આપેલી, દલિત સમાજને આપેલી.
હં? હા એ બાપ દાદાની જાગીરો કોણે આપી હતી ને કેવા કેવા ક્ષત્રિયો બાપ દાદાએ ને કેવા ક્ષત્રિયોએ સમાજની રક્ષાઓ કરી છે ને અમને ખબર જ છે.
તારે આવો ને જોવા જોવા આવ.
તારે કઈ મને શીખવાડવાની જરૂર નથી.
એ બધી ખબર, એ બધી તને ખબર હોય ને તો આટલું બધું બોલે જ ના ભાઈ, સમજો વાત નહીં.
અને જો તને તકલીફ, હા તો એટલે જ બોલ્યો છું, ખબર છે ને એટલે જ બોલ્યો છું.
હા, તો ખબર હોય ને સમાજ સમાજ વિશે ના હોય ને મોટી મોટી આમ મોકળી મૂછ ને એવી રીતે સાથે તારે ક્ષત્રિય થવે એવી એવી રીતે ક્ષત્રિય નથી થવરાતું ભાઈ, સમજો વાત નહીં.
ખબર છે ને. હા ભલે. હા તો મને- અમને ખબર છે ક્ષત્રિયો કેવા હોય ને, કેમ કે અમે ક્ષત્રિયો ભેગા જ બેહીએ છીએ, કે તારી જેવા નેવરા નથી અમે.
હા હા. હા, તો પણ એટલે નવરો તો તું નવરો હશે, અમે તો નવરા નથી, અમે ધંધો કરવાનો ખબર પડી.
બરાબર.
તું આવીને જોવે ને તને ખબર પડે, સમજો.
હા તો તો તારો ધંધો કર ને, તને કોણ કહીશ મને ફોન કરવાનું?
મેં ફોન કરવા નથી કે હું તને સમાજ વિશે તું એવું બોલ્યો અપશબ્દ એટલે તને કહી રહ્યો, સમજો વાત નહીં.
હા તો પણ મેં એમ કીધું કે જેની મા બેન થતી હોય ને એને તકલીફ થાય.
પણ એમને પણ આવો શબ્દ કેવો વાપરવાનો આવે કેમ?
હા તો વાપરવો પડે, કેમ વારે વારે તમે દલિતોને હેરાન કરો છો?
તો અલ્યા ભાઈ, હેરાન કયો કરે તો તું એક એટલે તો કહી રહ્યો કે તું આવીને બધાને ચડાવી દે ઘોડા માથે, કહી તો રહ્યો તને.
હા તો એ એ હું એ હું બધું કરીશ, તું તને પૂછીને કર્યું?
હા. હા, મને પૂછીને કયો કરવાના આવે તું કરી દે ગમે ગમે તને ખબર પડે કેમ કેમ થાય.
હે? હા એ હું કરી, તું કરી કેમ થાય ને એ હું કરી મારી રીતે હો.
તો હાલ તો બધું પાંચ રૂપિયા કમાઈ જાય એટલે બધી આડે વાળી બધી હોશિયારી કરવા બેઠા બેઠા.
હા એ એ હોશિયારી માર કરવી, તું તારું કામ કર ને ભાઈ.
હા, હું તો મારું કામ જ કરી રહ્યો, હું તો સાચી વાત તને કહી રહ્યો.
હા બસ કર.
કોઈ તું ગામડામાં રહે, ગામડામાં રહેતો ને સિટીમાં ગમે તે હાથી પર ચડ ને કોણ તને ના પાડવા આવે? તો થોડી કોઈ ના પાડે.
હા પણ એ હું મારે ક્યાં સડવું ને મારે મારા સમાજને ક્યાં સડાવવો ને એ બધું અમે સમજી લેવું.
ઘોડા. હા.
તું તારે ઘરે બેસીને તને કોણ કહીશ ને રોકવા જવાનું?
હમ. તો હા, ગમે તે જાય ને તો તૂટીને મરી જાય ને તારો સમાજ કદી હે ને કોઈ દિવસ જિંદગીમાં કદી ગામડામાં ઘોડી પર નહીં સડે,
હે? એ એ માર હું કામ નહીં ચડે?
નહીં સડી શકે.
હા તો હવે સડે ને ત્યારે ઉત- ઉતારીને જોજે.
હમ.
હ.
હા, તો સડાવજે પછી તને ખબર પડશે.
હા ના ના, તું ઉતારી નહીં જોજે, અને ફોન ચાલુ રાખજે હો તું.
તો સમજો. પેલા ફોન ચાલુ છે ભાઈ, કરા ને જેને કરાવવાનું.
હા, બંધ ન કરવો પડે ને ધ્યાન રાખજે.
હું તો હું તો મારી વાત સાંભળે, હું તો કોઈ મોદી સાહેબ મને વાત કરાવલા.
મારે મોદી સાહેબની કાંઈ જરૂર નથી, પણ તું ચાલુ રાખજે.
હા. તો તો ના, ફોન ચાલુ રાખજો.
હા હા હા, કાંઈ વાંધો નહીં.
મોદી સાહેબને ફોન કરાવો કે કલેક્ટર કે ડીએસપી વાત કરાવો, મને કોઈની ડર નથી હો ભાઈ.
હા હા
હું તો મારા સાચી, હું તો તને સાચી હકીકત કહેવા વાળો, સમજો વાત નહીં.
હા, તો એ એ હકીકત તને હું સમજાવી નિરાતે.
તો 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 સિટીમાં શું શું મને સમજાવે? હું તો મારી રીતે મારી રીતે હાલે મારા જાગીરી દુનિયા બની જમીન પડી, હું તો મને સમજાવ સમજાવતો હશે.
એટલે કહે બાપુજીનું નથી, એ બધી છે ને સંવિધાન પેલા હાલતું એમ કીધું મેં.
એ
હવે આ કોઈના બાપની જાગીર નથી અત્યારે છે ને, આ દેશ સ્વતંત્ર છે ને બધાય સ્વતંત્ર છે હો.
એ ભાઈ, મારા તો અમારા બાપ દાદાની જાગીરી મારા પડે ઘણીએ છે, સમજો. અમારે પાસે બસો દોઢસો વીઘા જમીન પડી, સમજો વાત નહીં, હોશિયારી ના કર.
હા તો પણ તો બાપ દાદાની જમીન જમીન વાયુને જલસા કરી બીજે હું કેમ લાડ કરવા નીકળે છે?
હા, જલ લાડ કરવાની વાત નથી, તું ગોમડાની વાત કરે એટલે કેવું પડે તને, સમજો વાત નહીં.
હા તો કીધું જેવું થાય છે એવું કીધું.
તો
અને જેની મા બેન થતી છે ને ઘોડી એને તકલીફ થતી જ છે.
ઘોડી તો મા બેન કોઈ ના થાય, તું ચડે તારી મા બેન થાય એમ નહીં.
હા તો બસ, તો તકલીફ કેમ થાય?
તું ઘોડી પર ગોમડા મેં ચડે તો તારી મા બેન થોડી થવાની વાત કરે.
હા તો પણ તો ઉતારે શું કામ? તારી મા બેન થાય છે?
મારી તો નહીં થાય, તારી શી ખબર થતી હોય તો
હા તો તું શું કામ એમ તું માથે લઈને ફરેશ?
માથે નહીં પડતા. હું આ ફોનમાં વિડીયો જોયા એટલે તને કીધું મારે, સમજો વાત નહીં.
હા તો મેં કીધું, મેં કીધું છે, હજાર વાર કીધું છે ને હજી કહું છું કે જેની મા બેન થતી છે ને ઘોડી એને તકલીફ થાય, દલિત ઘોડીમાં ચડે ને એટલે.
તું એટલે તું તું ઘોડી પર ચડે પછી તારી મા બેન થઈ જાય મા બેન.
બરાબર? કેમ કે અમને અમે સડીને ઉતારે એટલે જ, કેમ કે કોકની મા બેનમાં ચડી તકલીફ થાય કે નહીં?
એ તો મા બેન તો શીખો તારા ઘરે છે ચડતા હોય તો બેન.
હા હા ઈ- હવે તમે બધા કેટલા હારા છો એ મને ખબર જ છે.
તમે હવા હવા કેટલા નીકળી પડ્યા સમાજ વિશે, તો દલિત દલિત સમાજને બદનામ કરવા નીકળી પડ્યા હો.
બની બેઠેલા ક્ષત્રિયો છો તમે બધા.
તે દલિત દલિત સમાજના બેન છો.
ક્ષત્રિયો જોવાય તો આવ્યા, આ બાજુ આવ્યો તો ને દેખાડું ક્ષત્રિયો કોને કહેવાય.
અમે તો બધે આયેલા છે, બધે ફરેલા છે.
બરાબર?
કેમ તને કને કને ઓળખાણ આ બધું કેમ તને ક્યાં તારું ગમ કયું મને કેમ ખાલી
તાર ઈ તારી ઈ તારી દોઢસો બસો વીઘાની જે જમીનની વાતો કરે ને, જમીન વાવ ને જલસા કર મારો ભાઈ, બીજી ગીરમાં.
એમ નથી, બીજી વાત નથી કરતો.
બરાબર? દ- દલિતો ઘોડી માથે ચડે, હાથી માથે ચડે, ગમે એની માથે ચડે, તમને શું વાંધો આવે છે?
મારે એક મારી મારી તો વસંત, મારી તો પણ મારી વાત અબળ ભાઈ, તું હું તો ગમે તે કાઠિયાવાડથી બોલતો, પૂરા ગુજરાતમાંથી ગમે તે બોલતો હશે બરાબર. પણ મારો એક નિયમ કહેવાનો ભાઈ, આવા અપશબ્દ ના વાપરો એમ મારે કહેવાનું.
હં હા તો પણ મેં એટલે જ કીધું.
એક વાર જો હું તને કહી દઉં, મારી વાત અબળ, હું તને પેલા મારી વાત ધ્યાનથી કે મોટા ચંડીસર ને પાલનપુરની ડીસાની બાજુમાં ચંડીથી મોટા ગામ આવેલું છે.
હા બોલ હાલ. હમ
તો મારી વાત આપણે પેલા ધ્યાનથી સાંભળજે. મોટા ગામ આવેલું છે તો મોટા ગામનો એ ભાઈ આર્મી છે, જે જે દલિત સમાજનો માણસ એ આર્મી છે બરાબર.
સાંભળું જ છું. હં હં
તો એ ભાઈ આર્મી છે, ગોમડાની અંદર ગોમડું પડે છે, તો એ એ ગોમડાની અંદર ઘોડા પર એનો ભાઈ ચડ્યો તો પથ્થર મારે કરીને મારકૂટ કરી. એટલે કેટલી બધી મિલિટરી પબ્લિક આવી તો શું કરે, એને ઘોડો વરઘોડો ના કરવા દીધો તો શું થયું? એમાં ના કરવા દીધો તો
હા તો પણ ઈ હવે અત્યારે જે આ ઘોડામાં જ ન ચડવા દીધા, ઉતાર્યા તો તકલીફ થઈ ને, પોલીસ ફરિયાદ થઈ ને.
ભાઈ પોલીસ ફરિયાદ થી પણ વરઘોડો તો ના નીકળ્યો એમ કહું, મારી વાત એ હે.
હે, આ વરઘોડો નીકળ્યો, પોલીસની હાજરીમાં નીકળ્યો.
વરઘોડો વરઘોડો કશું નીકળ્યો નહીં ભાઈ, મને ખબર નહીં બધી.
બરાબર? અને હવે નીકળશે જ. અને તું કદાચ એમ કહેતો હોય કે તું તું રોકી દઈશ તો રોકીને બતાવજે મને હો.
મો શું રોકા રોકો રોકવા વાળા રોકશે, મારે ક્યાં રોકવાના આવે?
તો પછી ઘરે બેયની ભાઈ તારે રોકવો નથી, તારે કઈ લેવાની કઈ દેવાની, તો હું કામ ખંભે લઈને ફરેશ?
અરે ભાઈ, એ તો જે સમાજ વાળા રોકતા હશે ને એ જ રોકશે, સમજો વાત ને. એમાં એટલું બધું પેલું કરવાનું આવતું ના.
હા તો પણ તો એને રોકવા દે ને, તું ઘરે બેયની તને હું વાંધો છે?
કેમ સિટીમાં રહેતા હોય ને સિટીમાં રહેતા હોય ને આવી વાતો કરતા હોય ને, આ બધું ખોટું પડે ભાઈ, સમજ્યા વાત ને.
હા હા તો તું ગામડા તું ગામડામાં રહે અને તારી જમીન વાય ને મારા ભાઈ જલસા કર બીજી ગીરમાં.
ગામડામાં રહેતા હોય ને વાત બરાબર હોય. તમા મને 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 એવું લાગતું ને કે તમારા ગામડાની અંદર કોઈ મતલબ ક્ષત્રિય કોઈ રહેતા નહીં હોય એટલે તમને આવું બધું ફાવે.
અમારા અહીંયા જે ક્ષત્રિયો રહે જ નહીં, તમારી જેવા હલકા નથી.
હમ એ હલકા ના હોય તો બાકી ક્ષત્રિય ના હોય, તમારા ભેળું ખાતા હોય ક્ષત્રિય ના હોય.
બરાબર? આ તમારી જેવા નાલાયક હોય ને આવા આવા ક્ષત્રિયો ન હોય.
હમ.
ના, ક્ષત્રિય તો તમારે ક્ષત્રિય તો એવા હોય કે તમે ક્ષત્રિય ઘરે લગ્ન કરે એટલે તમને સારા લાગે, એવા ક્ષત્રિય જોયું તમારે, સમજ્યા?
હું અમે અહીંયા તું આવ્યો એટલે તને ખબર પડે ક્ષત્રિયો કોણ કહેવાય.
હા,
તને મારી મારીને ભૂત કરી દે, કેમ કે તારી જેવા ખોટા ક્ષત્રિયોની તને બહુ તકલીફ થાય.
તારા જેવા જેવા તો કેટલા આવે એવા ખબર પડી બનાસકાંઠામાં કોઈ આવે ખબર પડે તને કરીને પછી.
હા, તો એ તમારી જેવા બની બેઠેલાનું કાંઈ નહીં, એકદમ ફોન ફોનમાં ફાંકાયું જ કરો, બીજી કાંઈ ન કરી શકો.
હા, તો ફોન ફોનમાં ફગાય ના કરે, અમે તો ફોનમાં ફગાય કરતા.
અને હવે અને હું જેદી આવીશ ને, સાંભળ, શું નામ તારું?
અરે વિક્રમસિંહ ડાભી બોલું.
વિક્રમસિંહ.
હા,
હું જેદી એ બાજુ આવ્યો ને તેથી તને ફોન એ કરી, તારે તમ તાર ફોજ હોય ને તો લેતો આવજે હો.
અરે ભાઈ ફોજ બોજની વાત નથી કરતો, તું ફોજ દઈ તો આવે તો ખબર પડે ફોજની તો બધી.
હા, એ તો હું આવીશ એ. અને તું જે એમ કહેશો ને કે હવે ઘોડામાં જ ચડશે ને આમ થાય ને તેમ થાય, તો એવું તું જોજે હોતે ને થાય બધું.
તું મારી વાત મારે હું શું હું શું હું તને શું કહું ભાઈ, તારો ખાલી મને ગોમ કે હું એ આવી જઉં, હોમો આવી જઉં.
અમરેલી હાલ્યો એ
અમરેલી અમરેલી છે કે રાજુલા હે કે અમરેલી હે?
પ્રોપર અમરેલી,
અમરેલીમાં કયો રહે?
ગમે ત્યાં તું ખાલી અમરેલીમાં આવીને મને ફોન કરી દે, હું તારી પાસે આવી.
હારો હેઠ અમરેલી આવીને તને ફોન કર્યો, ઠીક હે ને?
હા, આવજે આવજે હો.
હા.
હા.
હાલો.
હા, હેલો, કોણ?
હા, તમે કોણ?
નીતુસિંહ બોલું.
કોણ?
નીતુસિંહ બોલું.
કેતુસિંહ?
હા,
ક્યાંથી?
અમીરગઢ ડાભેલા પાલનપુર.
અમીરગંજ ડાગલા પાલનપુર. બોલો ને.
હું તમે કોઈ કોઈ ભાઈને કોઈ વાત કરી?
ક્યાં ભાઈને?
કોઈની એવું આ પેલું ઘોડી ચડવા માટેની?
હું તો રોજ કેટલા યાર વાતો કરું છું. નામ આપો.
હા,
હું તો રોજ કેટલા યાર વાત કરું છું, નામ આપો.
ના ના, કામ તો કોઈ નહીં, પણ એ ભાઈ મને એવું ફોન આવ્યો કે આ ભાઈ એવી વાત કરતો હતો.
ના, એટલે હમણાં આવ્યો તો? શું નામ એનું?
હા, હમણાં. તમે ક્યાંથી? અમરેલીથી?
હા, અમરેલીથી.
બરાબર. શું જાતિ?
હે?
જાતે શું?
અનુસૂચિત જાતિ.
અનુસૂચિતમાં પણ કોક તો આવતા હો કે?
આમ તો બધા એમને દલિત કે.
દલિત.
હમ.
બરાબર. શું તકલીફ પડી મારા ભાઈ?
મને ક્યાં તકલીફ પડી? જેને પડી હોય ને પૂછી લ્યો.
એવું છે? જુઓ, મારી વાત સાંભળો.
સંભળાવો.
હા, કદાચ કોઈ કોમેન્ટ બોક્સમાં એવું આવતું હોય કે ગોમડામાં ને ગોમડામાં નહીં ના ચાલે, તો જે જો દરબારનો ગોમડો હોય ને
હા,
તે ના ચાલે.
ના ના, એવું ના હોય હો ભાઈ. અમારે અહીંયા કેટલાય દરબારો ક્ષત્રિયો છે, અહીંયા અમારે બધા ભેગા જ રહે છે, અહીંયા બધું હાલે છે.
ના, તમે તમે પેલા ભલે ભેળા રહેતા હોય, પણ અમારે આ બાજુના ગામડા છે ને,
હા
હા, અમારે ત્યાં નથી ચાલતું.
હા, તો ન ચાલતું હોય તો ચલાવવું પડે ભાઈ, બધું પેલા હાલતું હો, હવે નથી હાલતું એવું.
પણ ના, પહેલા નહીં, હવે નહીં, એ તો હવે પણ અમારા લોકો લોકવસ્તી હોય, અમારી મર્યાદા કરતી હોય ને.
એટલે પણ તમારી મર્યાદાને તકલીફ શું થાય? દલિત ઘોડીમાં જ ચડે તો
પણ નથી. લો, આજ સુધી તમારે જોવું હોય તો તમે આવો કાલે જણતો.
એ આજ સુધી કે પરમ દિવસથી સુધી એ મારે નથી સાંભળવું. પણ આ સંવિધાન આવ્યા પછી છે ને, ઓલી રાણીઓ રહી ને, એને બધે રાજા જણવાને બંધ કરી દીધા.
હા, હમ
બરાબર? એટલે હવે જે કઈ રાજા પેદા થાય ને એ મતપેટીમાંથી થાય.
હા
એટલે દેશ સ્વતંત્ર છે, નાગરિક સ્વતંત્ર છે, એટલે તમારી જે કઈ હવા હોય ને મારો ભાઈ, એ બધા તમારી પ્રોપર્ટી પૂરતી રાખો.
પેલા એવું તો હું તો તમને કહેતો નથી કે પ્રોપર્ટીની પ્રોપર્ટીની વાત કરતા નથી આપણે.
હા, એટલે એમ નહીં, તમારી જે કાંઈ હોય એ તમારી પ્રોપર્ટી પૂરતું રખાય. બારે દલિત ઘોડી માથે ચડે, હાથી માથે ચડે, ખાંડિયા માથે ચડે, એ આપણે નહીં જોવાનું.
હા એટલે હા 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 તમે કીધું ને એ જ વાત છે.
હા
હા કે અમારા ગામડામાં જે ગામડામાં જે દરબારના ગામડા છે ને તેઓ અમારા લોકો તો અમારા મર્યાદા રાખી છે.
હા, પણ મર્યાદા હે નહીં. પણ હું એમ કહું છું, દલિત ઘોડીમાં ચડે તમારી મર્યાદાને તકલીફ શું થાય?
હા
તમારી તકલીફ થાય હું? તમારી મર્યાદાને ઠેસ શું કામ પહોંચે દલિત ઘોડીમાં ચડે તો?
તો એ એમાં ને અમારામાં ફરક શું રહ્યો?
કઈ માણા નથી એને, હું કઈ શિંગડા પૂછડા છે?
એમાં ને દરબારમાં ફરક શું રહ્યો?
હે, એટલે એમ નહીં, એટલે દલિતની માથે શિંગડા છે, વાંહે પૂંછડા છે, મોટા દાંત છે, તકલીફ શું છે એ કયો ને?
ફરક શું રહ્યો? અલા ભાઈ મારા ગામમાં તો મરી ગયેલા ઢોર તોણવા આવે એ દલિત.
હા તો એ પણ આવે તો એટલે ઘોડામાં જ નહીં ચડવાનું એમ, એટલે એને ઘોડીમાં જ નહીં ચડવાનું.
હા તમે તો વાત હે હા એ તો અમારે તો નથી ચડતા, તમારે તમારે સિટીમાં ચાલતું હોય.
હા તો ભાઈ અમારે ત્યાં ગામડામાં હાલે. અને અમારે અમારે ગામડામાં જે તમારે જે અમારે જે ઓરિજિનલ ક્ષત્રિયો રહ્યા ને, બરાબર, અમારા એના જે ઓરિજિનલ ક્ષત્રિયો એ પોતાની ઘોડી લઈ અને આવે અને દલિતનો વરઘોડો કઢાવે.
તમારા ગામડામાં તમ હા હા બરાબર.
બરાબર? એટલે તમારી જેવા બની બેઠેલા જે ક્ષત્રિયો રહે ને એને જ તકલીફ થાય છે, એની માન અને એને એને જ ઠેસ પહોંચે છે, બીજા કોઈને અમારે અહીં ઠેસ જ નથી પહોંચતી.
હા ના ઠેસ પહોંચવાની કોઈ વાત નથી. તમે મૂળ આપણે હિન્દુમાં આવીએ.
હા, એ અમે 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 છે ને ભાઈ દલિતો, એ જ્યારે મત લેવાનો હોય ને અને જ્યારે ચૂંટણી આવતી હોય ને ત્યારે જ અમે હિન્દુમાં આવીએ, નકર અમે હિન્દુમાં આવતા નથી.
હા હા કેમ તમે મુસલમાનમાં છો?
ના, એ તો તમે સરકારને પૂછો, કેમ કે ત્યારે જ હિન્દુ હિન્દુ કરી અને દલિતોની પેટમાં ઠેઠ કરી જાય બિચારાઓની. બરાબર? બાકી તો એને હિન્દુ હારે કઈ લેવા દેવા હોતા નથી.
કેમ એવું કેમ એવું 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 કેમ?
અને હિન્દુ હોય તો પછી આ તકલીફ, આ જે બનાવો બને છે એમાં કેમ આ હમણાં જ જે બનાવ બન્યો એની અંદર એવું કેમ કીધું કે હિન્દુઓએ દલિતોને વરઘોડા ઉપર પથ્થરમારો કર્યો? હિન્દુએ હિન્દુના હિન્દુએ હિન્દુઓના વરઘોડા ઉપર પથ્થરમારો કર્યો એવું કેમ ન કીધું?
ક્યારે કર્યો? ક્યાં આગળ
એ આમાં મારી પાસે પેપર કટિંગ પીડ્યા છે.
અને ક્યાં આગળ આ બધું બનાવ બન્યું?
હા, એ હમણાં આ બનાવ બીનો એની જ વાત કરું છું, ધનપુરમ બીનો ને.
ધનપુરા
હા, આ તકલીફ જે ભાઈએ તમને હમણાં ફોન કર્યો ને, શું નામ એનું?
કઈ વિક્રમ
હા, એને એ તકલીફ જ એ થઈ છે, કેમ કે ધનપુરાની અંદર આ બનાવ બીનો, દલિતનો છોકરો ઘોડી ઉપર ચડ્યો અને એને હેઠે ઉતાર્યો બેચરાજીનું.
ધનપુરા કયું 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 ધનપુરા? બેચરાજી.
હા
અચ્છા તો પણ એક વસ્તુ હે યાર, મારી વાત સાંભળો.
હા,
શું નામ તમારું?
વસંત ચાવડા.
વસંત ચાવડા. જુઓ આ જે લોકો આ કોઈ પોસ્ટ બોસ્ટ મોકલે ને ફાલતુ આ મોબાઈલ થઈ ગયા હવે એવા, એટલે આ પોસ્ટુન બોસ્ટુન મુકાય જ નહીં કઈ.
હા, કા હું કામ?
આ ફાલતુ એકબીજાના હેરિંગ વાળી પોસ્ટો.
ફાલતુ કાંઈ નથી. એક તો અમારા સમાજને ઉતારી પડવાની વાતો કરવાની, વળી પછી પોસ્ટ નહીં મૂકવાની.
અરે યાર, તમારા સમાજને કોણ ઉતારી મૂકે?
આ તમે જ હમણાં વાતો કરતા હતા કે અમારે દલિત ઘોડીમાં ચડે તો અમારા માનને ઠેસ પહોંચે. હું કામ પહોંચે?
ના, અમારા ગામમાં તો રિયલ ચાલુ જ છે.
ભાઈ તમારા ગામમાં જે હોય તે
જો હજુ સુધી રજવાડા જે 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 ગામમાં છે ને,
અહીં રજવાડા વી ગયા ને તો રજ રજવાડા રહી ગયા ને, રજવાડાના વેમમાં રહી ગયા.
ના ના રહી ગયા, પણ મૂળ તો જે જે ગામ ગામડું લાગે ને તે તો એ કામકાજ ચાલુ જ છે.
સરદાર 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 વલ્લભભાઈ પટેલ રહ્યા ને, એણે આખા ગુજરાતની અંદર ફરી અને કેટલાય રજવાડાઓને બધાને છે ને ભેગા કરી અને એક સારું એવું મજબૂત રાજ્ય બનાવ્યું.
હા,
બરાબર. એમાં અમુક અમુક જે વધ્યા છે ને એને હજી એમ છે કે હજી અમે સ્ટેટ જ ચલાવીએ છીએ.
બનાવ્યું. ના, બનાવ્યું, એમને મજબૂત રાજ્ય બનાવ્યું તો આપણું ગુજરાત રાજ્ય જ બન્યું ને. હા, બીજું બીજું રાજ્ય કયું બન્યું?
એટલે એમ હું એટલે બીજું એટલે આ અખંડ ભારત એમની એમ નથી બન્યું, બધે પોતપોતાના રજવાડા મૂકી દીધા. અને આ તમારા તમારી જેવા એ બાજુ જે રહ્યા ને એને બધાને હજી રજવાડાની હવા જ રહી ગઈ છે.
અખંડ ભારત રજવાડા.
પણ ભાઈ સંવિધાન પ્રમાણે હાલો એમ કહું છું.
ના ના, સંવિધાન સંવિધાન પ્રમાણે તો હાલવાનું વાત કરી. તમે હવે જો જે જે તમે તમારી માંગો કરો એવું આજ સુધી કોઈ કોઈ દિવસ જોયું કે આ દરબારો કઈ કદી માંગ્યું?
હમ પેલા તો એક મને વાત કરો, તમારું નામ ભૂલી ગયો, નામ બોલો તો.
નરેન્દ્રસિંહ.
નરેન્દ્રસિંહ.
હા,
હવે તમારી સરનેમ શું છે?
અમીરગઢ, પાલનપુર,
સરનેમ સરનેમ અટક
અટક ડાભી.
ડાભી. તમે ઓબીસીમાં આવો?
પહેલા મારા આપણે બધા આવીએ ઓબીસીમાં, જનરલમાં આવીએ અમે.
તમે ઓબીસીમાં આવો કે નહીં? ડાભી એટલે તમે રજપૂત કે દરબાર?
દરબાર.
હે,
દરબાર.
તમારો ભાઈ ખોટું હું કામ બોલે? તમે ઓબીસીમાં જ આવતા હો.
ના ના, મતલબ ખોટું ક્યાં બોલવાનું હોય?
ના, તમે ઓબીસીમાં જ આવતા હોય, કેમ કે ડાભી નામના દરબાર મેં અમારી જિંદગીમાં નથી જોયા. અમારા દુનિયાભરના દરબાર ચાલો દેખાડું.
ના, મારી વાત સાંભળો. અહીંયા આપણે બનાસકાંઠામાં અગિયાર ગામ છે.
એટલે ભાઈ જે કાંઈ હોય તે તમે મેન મુદ્દા ઉપર આવી જાવ. હાલો, તમારી તકલીફ શું હતી?
હા, એટલે ડાભી ડાભી એ મતલબ ડાભી બીજા અહીં કોળી ઠાકોરે ડાભી અહીં.
હમ
હા, આદિવાસી ડાભી અહીં.
હમ
હા,
એટલે હાલો હવે એ જે કાંઈ હોય તે, પણ તમે પાછા મેન મુદ્દા ઉપર આવો. તમે મને ફોન શા માટે કર્યો?
અરે ભાઈ, મેં તો ફોન કર્યો કે ભાઈ હું તકલીફ હતી તમને કે તમારે સિટી સિટીમાં તો ગમે તે કરતા હોય કરતા હોય કરતા રહેતા.
તકલીફ કાંઈ નહોતી, એ ભાઈએ મને ફોન કર્યો. તો પણ અમે સિટીમાં ને એમ ગામડામાં કરીએ છીએ ને એમ કરશું.
ના ના, પણ તમે તો કહો કે તમારા ગામડે આવીને કરશું.
અમે એ બાજુ ક્યારેક અમારા કોઈક મિત્રો હોય છે અને એના લગ્ન બગન હશે ને અમને જયારે આમંત્રણ આપશે ને ત્યારે અમે ન્યાય આવીશું, ન્યાય ઘોડે ચડાવીશું.
હા, તો આવજો, welcome.
હા, આભાર.
હા.